નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
જૂનાગઢ મહાનગરપાલિકા, અડસઠ નગરપાલિકાઓ, ત્રણ તાલુકા પંચાયત સહિત સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની સામાન્ય અને પેટા ચૂંટણી માટે આજે વોટિંગ થઈ રહ્યું છે. આ ચૂંટણી પ્રક્રિયા ઓગણીસ લાખ ચોર્યાસી હજાર સાતસો ત્રીસ પુરુષ મતદારો, જ્યારે ઓગણીસ લાખ એક હજાર ચારસો દસ સ્ત્રી મતદારો તથા પંદર અન્ય વોટર્સ માટે યોજવામાં કરવામાં આવી રહી છે. આમ કુલ આડત્રીસ લાખ છ્યાસી હજાર બસો પંચ્યાસી મતદારો છે. આ મતદાન દરમિયાન પાંચ હજારથી વધુ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થશે. ત્યારબાદ અઢાર ફેબ્રુઆરીએ મતગણતરી કરવામાં આવશે. અમદાવાદના મીઠાખડી છ રસ્તા નજીક આવેલા જૈન દેરાસર પાસે શનિવારે સાંજે એક સ્કોડા કાર ચાલકે પૂરઝડપે કાર ચલાવીને એક એક્ટિવા ચાલક મહિલાને અડફેટે લીધી હતી, જે બાદ અન્ય ત્રણ રાહદારીને અડફેટે લીધા હતા. બાદમાં એક સ્વિફ્ટ કારને ટક્કર માર્યા બાદ કાર આગળ જઈને ઊભી રહી ગઈ હતી. અકસ્માતને પગલે બસો પચાસ લોકોનું ટોળું ભેગું થઈ ગયું હતું. ટોળાએ કાર ચાલકને ઝડપી માર માર્યો હતો. તે સમયે કાર ચાલક દારૂના નશામાં હોવાનું લોકોએ જણાવ્યું હતું. પ્રયાગરાજ કુંભથી પરત ઘરે ફરી રહેલા શ્રદ્ધાળુ પરિવારને અકસ્માત નડ્યો હતો, જેમાં ટ્રક અને ટ્રાવેલર ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે તો આઠ લોકો ઈજાગ્રસ્ત થયા છે. લીમખેડાના પાલ્લી હાઈવે પર સર્જાયો હતો. અંકલેશ્વર ધોળકા સહિતના પરિવારને અકસ્માત નડ્યો હતો. પ્રયાગરાજ કુંભ મેળામાંથી પરત ફરી રહેલા શ્રદ્ધાળુઓની ટાટા વિંગર ટ્રાવેલર રસ્તા પર ઉભેલી ટ્રક સાથે ધડાકાભેર અથડાતા અંકલેશ્વર અને ધોળકા વિસ્તારના ચાર શ્રદ્ધાળુઓના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે આઠ લોકો ગંભીર ઘાયલ થયા છે. ખેડામાં વસુધૈવ કુટુંબકમની વ્યાખ્યાને સાર્થક કરતો એક દાખલો જોવા મળ્યો હતો. ખેડા જિલ્લાના હિન્દુ તેમજ મુસ્લિમ પરિવારમાં કોમી એકતાના દ્રશ્યો જોવા મળ્યા હતા. ખેડા જિલ્લાના માતર તાલુકામાં ઉંઢેલા ગામની મુસ્લિમ દીકરીના લગ્નનું મોસાળું હિન્દુ પરિવારના કુટુંબમાં કરતા મુસ્લિમ પરિવારોએ ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. ચીખોદરા ગામના દિનેશભાઈ નટુભાઈ પરમારના ઘર પાસે ચાલીસ વર્ષ પૂર્વે આ મુસ્લિમ પરિવાર વસવાટ કરતો હતો, જેથી સમય જતા સાથે સાથે ગાઢ પારિવારિક સંબંધો હતા. વહોરા પરિવારની આરેફાબેન કિશોર ભાઈને નાનપણથી જ રાખડી બાંધતી હતી. આમ દર રક્ષાબંધનના દિવસે દિનેશભાઈને રાખડી બાંધતી હોવાથી ભાઈ બહેનનો ધર્મ નિભાવ્યો હતો. સુરતના પાંડેસરા વિસ્તારમાં એક પિતાએ પોતાના જ બાળકની માતાના ગર્ભમાં હત્યા કરી દીધી હતી. બીજું બાળક ન ઈચ્છતા પિતા મોહમ્મદ ઇરફાને પત્નીને ગર્ભપાત માટે દવા ખવડાવી હતી. ત્યારબાદ રાત્રે બે વાગ્યે છ મહિનાના ભ્રૂણને જન્માવી દીધો અને પછી મૃતદેહને રસ્તા પર ફેંકી દીધો હતો. પાંડેસરા પોલીસે આ ગોઝારા ગુનાનો પર્દાફાશ કરતા પિતા મોહમ્મદ ઇરફાન અને મેડિકલ માલિક લખારામ ચૌધરીની ધરપકડ કરી છે.